હિન્દ અને જય ભારત. અને પહોંચી ગયો છું હું રાજકોટની ધરતી ઉપર અને મારી પાછળ અત્યારે હોટલ છે, તો એ હોટલ છે સયાજી હોટલ અને એમાં ક્રિકેટરોને ઉમ, આ- આવતા હોય છે એ હોટલમાં. તો હું તમને બતાવું એ હોટલ. તો સયાજી, અને આમાં ફોટા હોય છે ક્રિકેટરોના, તમને દેખાતા હશે ઝીણા એવા. તો અહીંયા મહાત્મા બુદ્ધનું અ, નાનું એવું સ્ટેચ્યુ છે. હું આવી ગયો છું અત્યારે અ, બગીચામાં અને હું હિંચકાઓ સેલી રહ્યો છું. તો જો આ છે હિંચકો અને જો આ બગીચો છે અને અહીંયા બગીચો છે. હું આવી ગયો છું આ બગીચાની અંદર આગળ હતા. નાનો એવો બગીચો છે છે. તો ફાઇનલી જો આ પહોંચી ગયો છું. આ છે ક્રિસ્ટલ મોલ. હાલો અંદર જઈએ. ક્રિસ્ટલ મોલ, ચાલો અંદર જઈએ. તો આ બંને અહીંયા આવવાના છે. વાહ, મિત્રો હવે જઈ રહ્યા છે. મસ્ત અત્યારે હાલે છે. તો ફાઇનલી આપણે હવે આપણે જઈ રહ્યા છે. માતાજી સુખી રાખે. જશું અને છેલ્લા મારે. હતા. અને જો અહીંયા ઉપર જે પંખો છે એ બહુ મોટો છે. હવે ખબર નહીં આ હવા આવતી હશે કે કેમ. તો મિત્રો જો આવો કંઈક મોલ છે. ફરીથી નીચે જઈએ છીએ. તો મિત્રો નીચે ઉતરી રહ્યા છે. તો મિત્રો નીચે ઉતરી રહ્યા છે.
માતાજી સુખી રાખે. તો જો અત્યારે સેટઅપ થઈ ગયું છે. તો જો અહીંયા સેટઅપ થઈ રહ્યું છે, ટૂંક સમયમાં અહીંયા ગેમ રમવાનું ચાલુ થશે. તો અત્યારે બધી સેટઅપ કરી રહ્યા છે આ બધા. તો મિત્રો, જો આપણે રજીસ્ટ્રેશન કર્યું હતું અને આપણને જો આ મળ્યું છે. જો અહીંયા રજીસ્ટ્રેશન કર્યું હતું, તો આપણે આ રજીસ્ટ્રેશન કર્યું હતું અને આપણને અહીંયાથી આવું કંઈક આપ્યું છે. જો આ છે બધી છે. તો અત્યારે Rj નેહા આવી ગઈ છે.
From here downstairs, અહીંયા આગળ એક રજીસ્ટ્રેશન માટેનું ટેબલ છે. તમારે જસ્ટ ત્યાં આવી અને તમારું નામ, નંબર લખાવી અને રજીસ્ટર કરવાનું છે. મિર્ચી ટ્રેઝર હન્ટમાં, કે જેમાં ફન પણ છે, મસ્તી પણ છે, ધમાલ પણ છે અને સાથે સાથે ગિફ્ટ પણ છે.
જેટલા લોકો મને સાંભળી રહ્યા છે, કોઈ પણ વ્યક્તિ આવીને રજિસ્ટ્રેશન કરાવી શકે છે ફોર મિર્ચી ટ્રેઝર હન્ટ.
જો આ બધા અત્યારે ગેમ રમવા માટે તૈયાર જ છે.
આવ્યો તમે છે, સેટઅપ છે, એની લેફ્ટ હેન્ડ સાઈડ ડાબી બાજુ ટેબલ છે, ત્યાં આવીને રજીસ્ટ્રેશન કરી શકો છો. રજીસ્ટ્રેશન છે એકદમ ફ્રી ફ્રી. હા, એટલે ટ્રેઝર હન્ટ હોય એટલે કેવું હોય, આપણે કહેતા હોય ને કે યાર, ઘણા લોકો હોય કે જે શાનમાં સમજી જતા હોય કે સમજદાર કો ઇશારા હી કાફી. એટલે તમને એવું હોય કે યાર, અમને તો તમે આમ જરાક અમથા ખાલી હિન્ટ આપો, ક્લુ આપો તો અમે સમજી જઈએ, અમે સમજદાર છીએ, અમને ખાલી ઈશારો કરો તો ખ્યાલ આવી જાય. તો ટ્રેઝર હન્ટમાં તમારા જીતવાના ચાન્સીસ વધી જાય. અને રજિસ્ટ્રેશન તમે કરો, હજી થોડો સમય છે, રજિસ્ટ્રેશન ઓપન છે ત્યાં સુધી એ રજિસ્ટ્રેશન છે ફ્રી. સ્ટેજની લેફ્ટ હેન્ડ સાઈડ જે ટેબલ છે, એટલે આમ તો જો કે આગળ એક જ ટેબલ છે, એટલે કોઈ પણ સમજદાર માણસને તો ખબર પડી જાય રજિસ્ટ્રેશન ક્યાં કરાવવાનું હોય, તો ત્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. બાકી મજા કરવાની છે અત્યારે આપણે, ગેમ્સ એન્ડ ગિફ્ટ્સ ને જલસા. એટલે તમારું કોઈ ફ્રેન્ડ અથવા તો રિલેટિવ્સ આસપાસમાં છે તો એમને ફોન કરીને બોલાવી લો કે મિર્ચી આવ્યું છે ક્રિસ્ટલ મોલ ને જલસા કરવાના. Rj સ્મિત છે, Rj નેહા છે, ક્યાં વાત છે, સરસ મજાનું તૈયાર થઈને આવ્યા છે.
જ વારમાં અમે સ્ટાર્ટ કરી રહ્યા છીએ. હજી પણ તમારી પાસે ચાન્સ છે રજિસ્ટ્રેશન કરવાનો. રજિસ્ટ્રેશન ફ્રી છે, કોઈ ચાર્જિસ નથી. અત્યારે જ રમવાનું છે અને ટ્રેઝર હન્ટમાં કરવાનું એ છે કે તમને અમુક ક્લુ મળશે. આ મોલની અંદર જ તમારે રમવાનું છે, બહાર ક્યાંય જવાનું નથી. જસ્ટ તમને મોલની અંદરના અમુક ક્લૂઝ મળશે જે તમારે ગોતવાના છે. જો તમે ગોતી અને સૌથી પહેલાં આવી જાઓ છો તો તમે પ્રાઇઝ જીતી જાઓ છો. इतना सिंपल है और प्राइज जीतना और वीकेंड को बेटर बनाना बहुत इजी है आज. તો તમારો વીકેન્ડ પણ તમે સુધારી દો. આવી જાઓ રજિસ્ટ્રેશન માટે. ખાલી છેલ્લી દસ મિનિટ છે. જે કોઈ પણ લોકો મોલમાં મને સાંભળી રહ્યા છે, you guys can also register અત્યારે જ.
ફટાફટથી. એન્ડ इसके साथ ही welcome कीजिए રાજકોટની સૌથી મોટી નોટ અને એવો છોકરો કે જે તોફાન અને મસ્તીમાં નંબર એક છે.
Only on ninety-eight point three Mirchi Hot છે.
માટે જ અંદર અંદર બધું શું કહેવાય, તમને લોકોને જો કે પેલા મેં વોર્મઅપ તો કરાવી દીધું કે તાલી કઈ રીતના વગાડવાની છે,
હા, એક વખત પાડી, બીજી વખત કે બસ હવે અમારે થોડી એનર્જી બચાવવાની છે, કારણ કે અમારે આખા મોલમાં દોડાદોડી કરવાની છે.
એવું છે. એ લોકો ઓલરેડી એનર્જેટિક છે, જો ત્યાં ઊભા ઊભા જે રીતના હરખાઈ રહ્યા છે. આ હા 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 આ હા હા,
क्या बात है, એનર્જી તો પૂરી પૂરી દેખાઈ રહી છે. તો
ભરચક, વ્યવસ્થિત રીતે, વ્યવસ્થિત રીતે.
तो शुरू कर देते हैं रूल्स के साथ.
યસ, કે કેટલા લોકો પાર્ટિસિપન્ટ, કેટલા લોકોએ કમ ઓન કર્યું છે? યસ, કમ ઓન, હેન્ડ રેઝ કરો.
આંગળી ઊંચી કરો.
યે ટ્રેઝર હન્ટના ટ્રેઝરર છો તમે લોકો, એવું છે.
અરે વાહ,
હા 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 હા, મળે તો જ હા એમ કેવા
ગોતી જ ગોતી જ નાખો આજના દિવસે.
ભૂકા બોલાવવાની વાત છે યાર. ઉપર એ સામે અમુક લોકો ઊભા છે, ત્યાં સામે ધીમે ધીમે અમે લોકો જામી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે.
એક્ઝેક્ટલી.
મૂળ જે લોકો એમને ઊભા છે, જે હજી ટ્રેઝર હન્ટમાં પાર્ટિસિપેટ જે નથી કર્યું, એ લોકો માટે પણ ગેમ્સને આપણે કરવાના છીએ. બહુ અઢળક ગિફ્ટ આપણે વ્યવસ્થા કરી છે, લોકો જીતવાના છે એમ. અઢળક એટલે અઢળક એમ,
પાર્ટિસિપન્ટ્સ છે જેમની પાસે બેચીસ છે નંબરવાળા, એ લોકો ध्यान से सुनिएगा rajkot वालों, क्योंकि यही रूल्स आपको आगे लेके जाने वाले हैं, हेल्प करने वाले हैं.
અઢળક. એ
ઓકે, અહીંયા આગળથી તમને એક ક્લુ આપવામાં આવશે. આ ક્લુ તમારે તમારી પાસે રાખવાનો છે. પછી જ્યારે અમે તમને સ્ટાર્ટ કહીએ છીએ ત્યારે જ તમારે દોડવાનું, ચાલવાનું, ભાગવાનું સ્ટાર્ટ કરવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું છે, દોડો, ભાગો, કૂદો, ઉછળો, જેટલી સ્પીડમાં જાઓ એટલી સ્પીડમાં જાઓ, પડી નથી જવાનું.
નથી જવાનું, કોઈને ઠેબે નથી ઠેબે નથી લેતા જવાના. હા, આટલું આટલું મૂળ મૂળ વસ્તુ એવી છે કે માણસની જેમ રમવાનું છે, બરાબર? તમે જે છે તો કે રેડ છે, તો કે યલો, વોટ એવર જે પણ કલર છે, એના પછીના તમારા જેટલા પણ ક્લુ હશે એ કયા કલરના હશે?
સેમ કલરના.
સેમ કલરના. અને એ પેલા ક્લુમાં લખેલું છે વોટ એવર કાંઈ, એ તમે સોલ્વ કરી લીધું.
बहुत इंटेलिजेंट है.
કઈ જગ્યાએ બીજો ક્લુ હશે ત્યાં તમે જાશો, ત્યાં જાશો અને આ ક્લુ બતાવશો કે ભાઈ આ ક્લુ, એ જોશે કે આ બરાબર છે ક્લુ. એ ક્લુ તમને ત્યાંથી એક રિબન મળશે અને ત્યાંથી મળશે બીજો ક્લુ, બરાબર છે?
બીજો ક્લુ.
એ પણ કેવા કલરનો હશે? સેમ કલરનો. એ તમે વાંચ્યું, એ તમે કર્યું સોલ્વ. ક્લુની અંદર ઇંગ્લિશ અને હિન્દી, ગુજરાતી, હિન્દી, યસ, હા મેં કીધું એ બંને ભાષામાં લખેલું છે, ઇંગ્લિશ અને હિન્દી.
ગુજરાતી, હિન્દી, ઓકે. એક ચિઠ્ઠી માટે ત્રણ વાર ઉપર ગયા. કેટલામાં નંબરે આવ્યા છે?
એ નથી ખબર. ઓકે, ચલો, બીજા કોણ વિનર?
આપીએ. અહીંયા જે લોકો ગેમ રમ્યા એ બધાને ગિફ્ટ આપીએ અને at at the end quick પાંચ સેકન્ડમાં જીતી જાય એવી અમુક રેન્ડમ ગિફ્ટ બધા લોકોને આપી દઈશું ટાસ્ક આપીને.
આપશે.
એટલે તમે આવી.
Okay, winners are
Yes, we have winners of Mirchi Treasure Hunt twenty twenty-five, powered by Mirchi Treasure Hunt twenty twenty-five ના winners છે મારી પાસે, powered by Hathi Masala and Gopal Namkeen, venue partner જ્યાં આપણે બધા લોકોએ આટલા જલસા કર્યા, મજા કરી, ટ્રેઝર હન્ટ કર્યું.
venue partner Crystal Mall.
થર્ડ વિનર જે બની રહ્યા છે એમના માટે જોરદાર તાળી દઈએ. ટ્રેઝર હન્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવના એમનું નામ છે અને એ જેમનું નામ છે એમને ગિફ્ટ આપવા માટે હું બોલાવી રહ્યો છું નાઝને ફ્રોમ હાથી મસાલા. કમોન નાઝ, અહીંયા આવી ગયા છે. વેરી ગુડ છે. જોરદાર તાલિયા, જોરદાર તાલિયા, મતલબ જોરદાર તાલિયા અવનીબેન માટે.
તાલીઓ થવી જોઈએ.
પર મળવાનું છે, જીવાનું વાઉચર મળવાનું છે. તો જોરદાર તાલી એમને માટે. જબરદસ્ત ટ્રોફી હાથી મસાલા તરફથી પણ એમને ગિફ્ટ છે, મળી રહી છે માટે કમોન, જોરદાર તાલી, જોરદાર તાલી. મેક્સ છોટા છોટા ફેંક બડા
પ્રથમ આવ્યા, પ્રથમ પ્રથમ આવ્યા.
બડા ધમાકા.
ધમાકા. પ્રથમ આવવાનું એના નામમાં જ છે. ફર્સ્ટ આવ ગોપાલ નમકીનનું જે ગિફ્ટ હેમ્પર છે આપી રહ્યા છે પ્રથમને. સાતવાનું વાઉચર પણ એમને મળી રહ્યું છે અને ડીઆઈવાય તરફથી પણ ગિફ્ટ મળી રહી છે અને હાથી મસાલા તરફથી તો એમને ગિફ્ટ દિવ્યેશભાઈએ છે આપી જ. ક્યાં વાત છે, અઘરું એમના વજનથી વધારે તો ગિફ્ટ થઈ ગઈ છે પ્રથમ.
એમને ગિફ્ટ આપી રહ્યા છે. તો તું ખીચ મેરી ફોટો, ક્યા બાત!
પણ અચ્છા, બીજા છે અહીંયા ગિફ્ટ હેમ્પર, જીવા તરફથી વાઉચર. મિત્તલને ગિફ્ટ આપી આપી રહ્યા છે Rj સ્મિત. કમોન, જોરદાર તાલી. અને સાથે હાથી મસાલા તરફથી અને હાથી મસાલા, કમોન, જોરદાર તાલી પારુલ માટે.
એન્ડ હાથી મસાલા.
Next voucher, come on, Preet કે લીએ જોરદાર તાલિયા.
Next is Jolly Gopal Namkeen and Hathi Masala.
જીવા મસાલા ગિફ્ટ હેમ્પર મળી રહ્યું છે એમને. Come on, gift hamper, come on.
Masala and Gopal Namkeen તરફથી ગિફ્ટ હેમ્પર એન્ડ ઓલ્સો જીવાનું વાઉચર. જોરદાર તાલીઓ, तालियां तो होनी नहीं चाहिए क्योंकि बहुत ढूंढा है उन लोगों ने, right? Thank you so much. Masala and Gopal Namkeen તરફથી gift voucher, gift hamper, Namkeen and Jeeva છે. આવતીકાલે ફ્રેન્ડશિપ ડે છે અને રક્ષાબંધન પણ આવી રહી છે. યુઝ પરચેસ કરી શકો છો તમે લોકો અને આનો યુઝ કરી અને તમે ઓફ પણ લઈ શકો છો. મસાલા Also Jiva gift voucher.
T-shirt અમારા આપી રહ્યા છે પૂજા, અમારા એફઆઈએમ શ્રી
Pooja.
મિત્રો, મને જો આ ગિફ્ટ મળ્યું છે અને હવે આ વ્લોગને એન્ડ કરી લઈએ અને ફરી મળીએ.